રાજકોટ આરએમસી ના એન્જિનિયર કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા પેવિંગ બ્લોક ના કોન્ટ્રાક્ટર મનીષે કર્મચારી ને ફડાકો ઝીંક્યો અહેવાલ સંજય પોપટ હું આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે બાંધકામ વિભાગમાં ફરજ બજાવું છું ઈસ્ટ ઝોન અને મનીષભાઈ વેકરિયા જે પેટા કોન્ટ્રાક્ટર છે પટેલ કન્સ્ટ્રક્શન એન્ડ કંપની ના આપેલું છે એને એના દ્વારા આજ ઓફિસ સમય દરમિયાન ડેપ્યુટી સાહેબ ની ચેમ્બર માં માર મારવામાં આવે ડેપ્યુટી સાહેબ કોણ મકવાણા છે કારણ શું કારણ માં એતો અલગ શબ્દો હતા જે આપણે બોલી ગેરવર્તન કરવામાં આવ્યું જે ખરેખર યોગ્ય નથી અધિકારીઓ લેવલે ન થવું જોઈએ આવું જેથી આવો ભવિષ્યમાં કોઈ પણ પણ પ્રકારનો થાય જેથી કડક કાર્યવાહી થવી જોઈએ અને અમે રજૂઆત ભારણ હતું ગુજરાત હમણાં ચાલી રહ્યું છે બીજું કામ નું જે ભારણ હોય ઓફિસ નું તેથી આજે થઈ શકે તેમ એ તો ખ્યાલ નથી કાર્યવાહી આ કરવામાં આવે જેથી ભવિષ્ય ન થાય કોઈ કર્મચારી કે અધિકારી ને કોઈ આવી રીતે માથાકૂટ કેવું ન થાય તમને લાગે છે ક્યાંક ને ક્યાંક